ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છો? મજામાં રહેવાનું. આજના બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને સવાર સવારમાં આપણે વહેલા બ્લોગ શરૂ કરવામાં આવેલ છે આજમાં, કેમ કે વાદળ થઈ જાય, વરસાદ આવે એવું થઈ ગયું અને કામ વધી જાય. રાજુ પટેલ આવ્યા છે અત્યારમાં, સાની રબુ ચૂલી નાટા મારે દવો તમે જો.
ચાર એકારે ચાર રૂપિયા કેમ ચાલે એમ છે, પછી આમ નોખો નોખો પીવું કેમ પણ
હા, વાહ, તો એવું છે. આવડા જો અહીંયા કેવલને રમાડે છે, નેન્સી બેન આટા મારે, કૃષ્ણા ધનજીભાઈ ઊભો થઈને પીસી ગહે. અને વાદળા તમને બતાવી દઉં, આમ જુઓ. ઓહો, જુઓ ગાઈસ, આ આ અંધાર છે, અંધાર. જુઓ ફેમિલી, બતાતું હોય તો તમને આમ જુઓ, તરીકે ફૂલે ફૂલ વરસાદ આવ્યો થઈ ગયેલો છે. આ આ જો, અને વરસાદ આવ્યો, વરસાદ આવ્યો ગાઈસ તો અમારા સોયત્રા નીકળી જવાના છે. લા અમારું બધું હું કોકરે ભટકાઈ દે, ભાગો દે. ચાલો સા પેલી હવે મને સા શરૂ કરીને બે કૂતરો નાખીને સા દે દો દુનિયાની, મારો મગજ જાય પછી.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજના એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાયનું.
હા, ઉતાર રાખીને ચા દેવાની આમ,
હે
ઉતાર રાખીને ચા દેવાની ભાઈ, આમ ચા શરૂ કરે, ચા ઉતાર રાખીને દેવાની.
હા ફટાફટ. હા તે અંદર શું કીધું? મેં તો કઈ સાંભળ્યું નહીં, બોલ.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજના એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાયનું. તો આવો બધા હવાર હવારમાં ચા પીવા. અમે જો ચા પીવી છીએ.
હાલો એ હાલો ગાઈસ, ચા પીવો કા?
હાલો કઈ ચા પીવા, હાલો ચા પીવા કે.
ચાલો તો જલ્દી ચા પી લઈને પછી મળીએ. ફેમિલી, રાજુ પટેલ સવારમાં ઈ હાટો આવ્યા કે આમાં છે ને આપણે દવા નાખવાની છે. આંબાના મોર મારા હાવ પતી ગયા, તમને નખરો કીધું. આ મોર બધા છે ને ફેલ થઈ ગયેલા, કાતરા બાતરા બધું આવી ગયું. આમ જો સનસેટ થાય એની બદલે સનસેટ ઉગ્યું હોય, સૂર્ય ભગવાન ઉગ્યા એવા સનસેટ છે. જોવાની લ્યો ઓ તરીકે કેમ છે ગાઈસ? જો નેક્સ્ટ લેવલના વાદળા થઈ ગયા, ભયંકર વાદળા થઈ ગયા, વરસાદ આવે એવા વાદળા થઈ ગયા. હું તો શું કરું કહો? જુઓ ગાઈસ, દવા નાખાય આ મોરમાં. આમ જો આ મોર છે ને ફેલ થઈ ગયા, દવા ન નાખીને એટલે નાખવી પડે દવા. લે તો ફેમિલી, અમે છે ને દવા નાખી દીધી, પછી આમ તેમ કર્યું ને હવાર હવારમાં છે ને પાછા વેવા ખડ વેવા વિનોદભાઈના ઢૈસામાં. તમારા હાળીએ છે ને કપા વીણવાનું શરૂ કર્યું. કોકના ખેતરમાં કપા વીણવા મળ્યા ઘડી ખરમાં. એ કપા વીણતા કરી અને એમ કપા વીણી લો વીણી લો એમ થાય, બરાબર. અને આ એક ઢગલો હતો ને પૂરો કરી લેખો અહીંયા તો કોને.
મેં દોઢ મહિનો કપાયો ને બે દિવસ રજા હતી ને હું અહીંયા આવી.
વાહ, તો અહીંયા એવું છે, સરસ. જો અહીંયા છે ને જો આ ઢગલો હતો કે આવડો ઢગલો કરી લેખો છે પૂરો. અને હવે ગાંહડીઓ અહીં લઈને આગળ રાહુ પાછા ઘરે ઘરે. કા આમ જો મેકઅપ થઈ ગયા ને જવો આમ
આ કોણ લે?
આ નાની એમથી હું લઈ
એટલે મારી છે ઓ નામે લેતા ને મારી ગાહડી, કટકો મારો છે.
લાવો જો તો તમારે લેવી જ નહીં, રહેવા જો તમતાર તો હું એકી નહીં લઉં, જાવ.
કાંઈ કેમ નહીં, ચાર ગાહડી છે બાપી, લેવી તો પડશે જ ને.
ત્યાં તમારી
આપણે ત્રણ તો ચાર ગાહડી ઠીક. વિનોદભાઈ છે ને, વિનોદભાઈ આમ જ્યાં છે પાણીનો બાટલો, મેં કીધું લઈ આવો ભાઈ.
ઈ
આમ જો કાળા કોઈ કેવી આવી એ લ્યો, એ મારી છે હો, ભલે તમે બે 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 કરવા ના રે ભાઈ, એ મારી છે. બે ગાડી છે ને, બે ગાડી પેલી વાડી વટાડતી હતી. તો હવે આગળ લઈને પાછા જાય ઘરે. એટલે ગાહડીઓ જો જાય છે ગાઈસ, ઓ તરીકે એક અહીંયા પૂગી જતો થાય તેમ જો, એક અહીંયા બે થાય ને.
સરસ લ્યો. અને હું આ લઈને ભાગું જલ્દી રહી. મારું બેટું લા સવાર સવારમાં તકલીફ પાડી દીધી વાદળાએ તો ભારે કરી. હવે લગભગ મેં તો નહીં આવે, એમ તો હું કહેતો હતી વીડિયો નથી કીધું, પણ આમ મતલબ ફોનમાં વાત કરતા મેં નહીં, પણ એક મેં ફેરો લઈ આવી કે તો ભેં ખાધી થાય બરાબર. તો બધા ગાડી બાટી અને ધબધબાટી. હાલો ભાઈ, વજન લાગ્યો કોઈને તો હાટાપાટી કરવી કહેતો. હાટાપાટી કરવી છે?
નહીં.
અય તમારે એલા તો વધારે સારું હો મણી લે.
ફાટા ફાટી કરવા દેતા તો કોણ જાય?
તો જઈ ડાયરેક્ટ કરી. એટલે આજમાં છે ને આપણે ગાંહડી લઈને એ આગળ પછી કુંજળિયું છે. આમ જો તમને બતાવું હું તો જાય. ઓહો, હજારોની સંખ્યામાં કુંજળીઓ છે ગાઈસ. જો તમે આમ કેટલી બધી કુંજળી, કેટલી બધી કુંજળી કે એની વાત ન પૂછો. અને બે ત્રણ ઠર છે જો અહીંયા આવડી આ હેઠી છે જો આ. બોલો ગજબ કહેવાય ને. સરસ લ્યો. આ બાજુ છે જો આ આ બાજુ છે ભાઈ, કુંદડી નથી, કુંદડી જો આ છે. તેંજો ઓહો ત્યાં વહી ગયો અહીંયા ત્રીજો. સરસ લ્યો, ખતરનાક હો. તો છે ને ફેમિલી, આપણે હજી જમવાનું બાકી છે. શાક સડે છે રીંગણા બટેટાનું ટમેટાનું સાદું શાક છે, પણ ખાઈ લેવાનું છે. પછી વાદળ આવે તૂટી જશે, વરસાદ આવે એવું સવારમાં મટી ગયું છે. પછી એક એક ગાંહડી લઈ આવ્યા, ચાર ગાંહડી લેવા, ત્રણ અમીન એક વિનોદભાઈ, ચાર ગાંહડી લાવી લેખ્યા. પછી કોથમરીમાં દવા નાખેલી છે, કોથમરી નાખતી શાકમાં ખંધે ઉલી લીધો. હે ના પડેલ છે, ફગાઈ ગયો.
મેં તો ફૂટી આવી. તો હવે
કોથમરી કોથમરી જવાના જાને તો.
મેં હુંગી થોડી થોડી ભાઈ.
હા ફેમિલી જમી લીધો, જમીન પછી પાછો દુકાને ગયો હો મારા હાડે હાટું ફાકી લેવા. પછી કિંજલબેન હામાં મળ્યા છે, કૌશિકભાઈ ગાડી કાર છે ને. આજમાં પવન છે ને દરિયામાં લે આવશે બહુ ફૂલ. રામ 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 રામ. ઘણું જીવન જીવતા એમ કીધે તો પછી છે એમ જો કેટલો પવન છે તો હું તમને બતાતી છે. દુનિયાનો પવન આવે ને આવા વાદળા ટાંગો ટાંગો આવે છે, એટલે આવો કંઈક હવામાન બગડી જાય કે પછી વરસાદ વરસાદ આવે ખરું. પવન યાર દુનિયાનો પવન આવવા મળ્યો. હું તમને કેળુના પાંદડા દેખાડવાનો. ગાડી આવે છે, વાહ વાહ ભાઈ વાહ. તો ફેમિલી તમે જોઈ શકતા છો અહીંયા આવડા ઘરનો આવડા ઘરનો ઓથારો પડે છતાંય અહીંયા એટલા પાંદડા કેળાના હલે છે, એટલે કેટલો દરિયામાંથી પવન આવ્યો દુનિયાનો બોલો. અને શરદી થઈ ગઈ, ગળામાં બળે છે, એવું બધું થવા મળ્યું. જાઉં છું ડાયરેક્ટ ઘરે, ઓલી બે બેન શું કામ કરે જોઈએ. તો ફેમિલી અહીંયા કાલે આપણે ગોદડા ધોઈએ પાછા ફૂકવેલા છે આજમાં. એનું કારણ એ છે કે ફૂકાણા નતા, કાલે તડકો નતો ને બહુ, એટલે મહેમાન જો ખાટલે બેઠા બેઠા હળી કરે છે ફોનમાં. અને અહીંયા હંજવારી વાળવાનું શરૂ છે. હાલો ગાઈસ, હું હાલે
હા, કામ હાલે હજી.
એવું છે?
સાય તણાવ શરૂ છે, એક સાય તણાઈ ગઈ, બીજી તણાય,
હમ હમ
એવું બધું હાલે હજી.
હકારે રાખો. હાલો સહી. હાલો મહેમાન,
બપોર થઈ ગયા તો હજી
હું હાલે?
કાંઈ ના તો
મારી વાટે હતા ને, વાટે રહેવું જ પડે. તો તો ખરા ફેમિલી કેવા વાદળા આવ્યા ગજબ ને નેક્સ્ટ લેવલના વાદળા આવ્યા. પવન દરિયામાં લેવો વાદળા આવ્યા અને કાલ છે ને ઘાવરવા આવ્યો, એટલે કાલમાં દિવસ આખો ઘાવર દિવસનો, એટલે કે દિવસ ઘાવરી ગયો. આજમાં વાદળા આવ્યા અને અત્યારે ભૂરની ઘડે બારી વાસે, એટલે સારું છે. બે હવા દેવું કીજલ ને બે હજાર કીજલ બે જાવ બે બેન પછી જ ખાતા. હાલ બેહાડી દે, હું બેહાડી દઉં. ચાલો ગાઈસ બેહાડી દઉં. હું કાંઈ કહું છે જમરડી માથે ચડા. સરી સરી સરસ. ચાલો તો એ બે બેનો કામ કરે છે. સાહી મેલી માખણ કાઢે. મેલી કાજલે છે ને શરૂ કર્યું એની બેનને શીખવાડવાનું કામ. કા કેવું શીખવાડે?
હા, માખણ લેવાનું.
જો ગાઈસ ઓ કરી ગઈ કેવું માખણ છે, વાહ સરસ. અતિ લે લે લીધું ઘડું. વાહ સરસ. લે તો આ છે ને ઝાડ કંઈક કરે છે, આ ઝાડ બાંધવા જવાના છે કા લગભગ આજ કેમ?
આજ હાજના જવાય કે તો જવું છે.
હમ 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 કાંઈ વાંધો નહીં, તો જોઈએ. અને હું ઘડીક આરામ કરવો હોય, કાજલ બ્લોગ બનાવી છે, હું આરામ શું લેવા કરું ખબર છે? એમ થઈ ગયું ગળામાં બળે એટલે જોઈએ. એટલે હું છે ને ગળામાં બળતું હુવાની, મેં કીધું ઘડીક આરામ કરું. આમ તેમ ખાટલામાં જરી કેવો દડ્યો કે ત્યાં વિનોદભાઈના બા ખડ વ્યવહાર આવ્યા. તો એ ખડ વ્યવહાર આવ્યો ને તો અમે જઈ ત્રણ જણા બીજા, એટલે ચાર જણા લગભગ વેવા મળી તો ફટાફટ વેવાય દે. કાંઈ લે એમ જ તે કે
હા, લેવાય છે. આ વાદળા થઈ ગયેલા હે તો પાછા લીન વરસાદ વરસાદ આવી ગયો તો બગડી જાય ને પલ્લી જાય લીધેલું ફળ.
કેવલભાઈ લાગી જશે, મારા બાને બોલાવ્યા છે, એ આવે એટલે અમે ડાયરેક્ટ જઈ પાછા ખડ વેવા. તો ખડ વેહી લઈ તો ઉપાધિ માટે આમ વાદળા જોવા એટલે આ આ બાપ કેવા વાદળા આમ જોવો તો ખરા. ઓય બાપા ખતરનાક ગાઈસ, ખતરનાક વાદળા એટલે આમ જોવો તમે. ઓ my God, ઓ તાકે તુરેરા. તો ખડ વેહી લઈ અને અહીંયા ઢગલો કલાચી ગયો અહીંયા તો બધું ખડ અમારું છે ને વ્યવસ્થિત રહે ને ઢાંકી એક અમી, નકર પછી પલ્લી દા તો જાહુ તા તો કાંઈ નહીં, જાય ખડ વેવા. ફેમિલી તમે ગાહડીઓ ખાલી જવો કેમ જાય યા સાઈ ને રમ સકડી બોલે ખટલું ખડ વે એક તો મેં લીધેલ છે. તો ફેમિલી અહીંયા તો ઢગલો કર્યો છે મેં ખડનો. આ વિનાભાઈની બા ઉજી બેન છે. ઓય બાપા બહાર ગળી ગયો ને ઢેસલ એટલી ખડ લઈને આવીને તો આમ હા વળવું હુકલ છે ને પણ આમ પાછું વજન વાળું બોલો આમ ઠાકી રહી. કેવલ વાળા પણ તો હિસકે મારા બા રંબાડે જવો સપલું દે રંભાઈ એ જાય જઈને મજા આવી ગઈ કેવલ. આમ છે ફેમિલી. હવે આપણે સેલો ફેરો જાય છે ખડનો, જુઓ ના વિડીયો બનાવવાનો છે થોડો, પછી આ સેલો ફેરો જાય છે ગાઈસ. અને કન્ટિન્યુ હવે અમે જઈ ઘરે ને પછી પાછા દરિયામાં જાવ મોટી ચેનલમાં વિડીયો બનાવવા જોઈએ. લાગી વાર પણ આવી મજા હાથ પડવા આવી જશે. ખડ બધું વેવાઈ ગયું હશે. ત્રણ ને ચાલીસ મિનિટ થઈ છે સમય, ત્રણ ને ચાલીસ થઈ ગયો છે. ખડ વે લખ્યું છે અહીંયા કન્ટિન્યુ કામ કા નથી વે લખ્યું ને બધું સરસ. લે બહુ સારું કામ કર્યું આજ. જુઓ તમે હા એટલે ચા બની ગઈ છે. ખડ વેવાઈ ગયું.
નહીં, એની વહુએ મને કીધેલું છે
ખડની ખડની ખુશીમાં ચા બનાવી કા?
ખરની ખુશીમાં, સાહેબ હાટું ખુશીમાં.
કે તારે હોય તો વાત કરજો. હમણાં જ વહુએ કીધું તમારા બે.
ખડ વેવાઈ ગયું ખુશીમાં ખુશીમાં ચા બનાવી નાખી.
અમારી ડોકી છે.
ચાલો પી લઈ ગઈ છે. ફેમિલી આપણે છે ને બધું ખડાઈ નાખી દીધું. ચા પી લીધી પછી તમને ખડ બતાવી દઉં. હજી તો વાદળ અથાવત કન્ટિન્યુ છે છે ને છે. વરસાદ બરસાદ આવે ને તો આ ઢગલો ઢાંકી દેવા ફાયદો પડશે, એટલે અહીં પુગાડી દીધું છે. કા થઈ ગયું ને રેડી કામ?
હમ થઈ ગયું. હા, રેડી કામ થઈ ગયું.
વાહ,
પગ છે કે ઠાંભલા દેવા થાય.
<laughs> એટલું કર્યું કા?
હાલે હાલે ધોરા ચડી છે હે.
એટલું કર્યું તા
એટલું પણ એટલું હે કે આમ પગ દુખે એ ને હાર લાગતી.
એટલે એમ તો ઘણા છે ભાઈ, ઘણું ખડ છે. તમને અહીં અહીં આમ થોડુંક એવું બતાવે, બાકી ઓલી સાઈડ લઈને આમ ચારે બધું જોઈ તો ઘણું છે કાંઈ છે ને.
હમ આનાથી અડધું તો ખવડાવી દીધું છે ની
હમ ઘણું ખાઈ કેદુની તો ખાઈ છે કા?
ભેંને તો.
કેદુનું હું વિનસભાઈ ગાડી ગાડી કર કરે વેતા નહોતા, એવું બધું હાલે નદી હતું. લેતા આવ્યા પૂરું આજમાં પાંત્રીસો રૂપિયામાં લીધું કા?
હા, સારું છે ખર.
કાંઈ નહીં, ચાલો તો હવે જાવું ત્યાં ત્યાં જાવું
પાંત્રીસો રૂપિયામાં સારું. દરિયામાં જવું હોય તો અમારે બીજું શું હોય?
મચ્છી પકડો. હમ ચાલો ફેમિલી, તો જાય દરિયામાં મચ્છી પકડવા.
દરિયામાં આવી છે પછી ઘરનું કામ બધું રખડે.
અને
પછી ઘરનું કામ કેટલું રખડે ખબર છે?
તો પાછું હું તો ત્રણ આમ આમ કર્યા કરું.
થોડો હાલો બા આવ્યો દરિયામાં
હાલો.
હા બાવે, હા ભાઈ, મારે મગ ટીપા વાવા વાવલવા વાયે પડી ગયો હવે.
કોઈ તરીકે એ ભારે નુકસાન થયું. ફેમિલી અમે પાસે દરિયામાં ગયા, દરિયામાં લઈ આવ્યા છીએ. અને આ ભાઈ છે કે તારા આપ્યું રેલિયા એ રેલિયા થાય કે ઘી દેવા જાય છે રેલિયા.
રેલિયા ઘી દેવા.
હું તમને ઘી પાછું બતાડી દઉં, હજાર રૂપિયાનો કિલો છે, વધારે ભાવ નથી.
હા છે ગરમ કર્યું.
હાજે ગરમ કર્યું આવી રીતનું ઘી છે. આમ જુઓ, હું વ્યવસ્થિત બધા ઊભા રહો, એક સેકન્ડ ઊભા રહો. સો ગાઈસ, આવી રીતનું ઘી છે, કંઈક ખતરનાક પ્યોર જોરદાર, કંઈક ઘટે નહીં ને એવું ઘી છે. તમને પણ નહીં હાલ લાગે વિડીયોની અંદર, પણ લાગશે વાર, પણ શું કહેવાય કે આવી છે મજાની જેમ છે. જુઓ, ઓ તારી કે જોરદાર. જવાનું છે સુરત. હા લે તો સુરત, ઓલે સુરત શહેરની સુરત શહેરની કંઈક આવે, મને અત્યારે શરદી થઈ ગઈ, શરદી થઈ ગઈ ને ગળામાં બળે. ઘડીક હું આરામ કરું, પછી પાછું હજી દરિયામાં જાળ ખાલી થાય તો ના જવાનું છે. કામ ઘણા બધા હે, લાગશે વાર પણ આવી છે મજા. જોઈએ હાલો. એ વાત અહીંયા ચડી ગઈ. ઘી જોખવાનું શરૂ છે પાછું છે ને, અમે ઓનલાઈન બોનલાઈન ને આવડતું નથી કરતા. અહીંયા લેવું હોય ને આવો, હજાર રૂપિયાનો કિલો મળશે. સંપર્ક કરીને આવજો, હશે જ તે કદાચ, પછી ન હોય તો કોન્ટેક્ટ કરશું. પછી છે ને આ તો સૌજીભાઈ જાય છે કે રેલિયા એના હારાને ઓલે આટો મારવા, તો ના લેતા જાય. પછી ના લઈ, મતલબમાં રેલિયાથી સુરત મોકલાય છે બીજા, અમારે અમને કાંઈ લેના દેના નહીં. અમે ખાલી અહીં રેલિયા પુગાડી દે હોઈએ સૌજીભાઈ જઈને એટલે કાંઈ જો બાલ ડબલન બાલ આવું દેખાય જવું કહીશ છે ને.
હા.
હજી આજ સાંજે તું કર્યું, હજી આ ઠેરું નથી, આવ ઠરે ને પછી એક નંબર થાય કા.
હમ
જો વાહ સરસ, બહુ બહુ મસ્ત ખાવામાં કા. ઘી એટલે શું છે ખતરનાક
ઘી એટલે કેટલું વસ્તુ બને પછી ઘી બને.
એવું હોય કા. અને પછી પછી ઘીની કેટલી વસ્તુ બને ખબર ને?
હા,
કાંઈ વાંધો નહીં, એ જણાવવાનું હતું ને એટલે જણાવી દીધું. આમાં મારો શું વાંક કહો.
તો ફેમિલી હાંસ પડી ગઈ છે અને આપણે વાળું પાણી કરી લીધા છે ને ભાણા ધોવાનું હજી કામ શરૂ છે. અને શું કહેવાય કે આપણે ઘી ગરમ કર્યું હું, વેચી નાખ્યું છે, બે કિલો ઘી થયું તે ઓર્ડર આવેલો હતો તો આપી દીધું છે અને ખાઈ પીને નિવૃત્ત થઈ જશે. અને આજમાં બહુ બધું કામ કર્યું છે, ઘણું બધું કામ કર્યું છે અને ઘણું બધું કામ હજી અત્યારે પતાવવાનું છે. તો હવે બ્લોગ આપણે પૂરો કરી દઈશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.